સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદના ઠાકોરભાઈ દેસાઈ હોલમાં દાદા સાહેબ ફાળકે ચિત્રનગરી એવોર્ડનું આયોજન કરાયું હતું. બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અપાતો દાદા સાહેબ ફાળકે એવોર્ડ Gujarat માં પણ શરૂ થાય તે માટે દાદા સાહેબ ફાળકે ચિત્રનગરી એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat ના ગાયક કલાકારો અને તેમની સાથે બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મ જગતની શરૂઆત કરનાર દાદા સાહેબ ફાળકે, જેમના નામ ઉપરથી બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં દાદા સાહેબ ફાળકે એવોર્ડ શરૂ થયો, જે ઘણા વર્ષોથી બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં કલાકારોને પોતાના કાર્ય બદલ અપાય છે, ત્યારે Gujarat માં પણ આ જ પ્રકારે ગુજરાતી કલાકારોને એવોર્ડ મળે તે માટે રાજુભાઈ ટાંક દ્વારા Gujarat માં દાદા સાહેબ ફાળકે ચિત્રનગરી એવોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે દાદા સાહેબ ફાળકે ચિત્રનગરી એવોર્ડનું આયોજન અમદાવાદના ઠાકોરભાઈ દેસાઈ હોલમાં કરાયું હતું, જેમાં Gujarat ના ગાયક કલાકારો અને તેમની સાથે જ બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
હું પંદર વર્ષથી દાદા સાહેબ ફાલકે સાથે સેવા આપી રહ્યો છું અને લાસ્ટ યર હું દાદા સાહેબ ફાલકેનો ફાઉન્ડર બન્યો છું અને ફાઉન્ડરમાં જે દાદા સાહેબ ફાલકે ચિત્રનગરી ફિલ્મ સિટી એવોર્ડના નામથી હું આયોજન કરી રહ્યો છું. અને મારા ઘણા બધા જે Gujarat ના કલાકારો હતા, જેને મને એમને અમારે ટીમે નક્કી કર્યું, ખાસ કરીને જે આજે થર્ટી ફર્સ્ટના પ્રોડ્યુસર છે જયેશભાઈ પટેલ, પમિક પટેલ, જયેશભાઈ પરમારે નક્કી કર્યું કે ભાઈ, આપણે એવું કંઈક કરીએ કે તમે બોમ્બે કરી રહ્યા છો દાદા સાહેબ ફાલકે, તો આપણે Gujarat માં પણ કરીએ. તો આજનો દિવસ અમારા માટે બહુ શુભ દિવસ છે અને બધાનો સહયોગ મળ્યો છે અને આપણો મીડિયાનો પણ આભારી છું કે તમારે સરસ મજાનું આયોજન સાથે બધાનું મીડિયા બાઇટ પણ લઈ રહ્યા છો. ખાસ કરીને GTPL છે અને આપણા મંતવ્ય છે, જેનો પૂરેપૂરો સાથ સહકાર છે અને જામનગરની ટીમ છે યુટ્યુબના વિકે જાડેજા અને આપ મીડિયા લોકોનો બધાનો આભાર માનું છું કે અમને આવી રીતના પ્રોત્સાહિત કરો અને અમે તમારી સાથે છીએ. અમારે શું છે કે નોમિનેશનમાં જે ઘણા બધા અમુક લોકો Gujarat ના અમારે અહીંયાથી, ખાસ કરીને અમારા મિત્ર છે પંકજ ભટ્ટ, મ્યુઝિક ડાયરેક્ટર, અને હમણાં લાસ્ટ ટાઈમ અમે વડનગરમાં મોદી સાહેબના ગામમાં મોદી સાહેબનો બર્થડે હતો ત્યારે અનુપ જલોટા સાથે આવેલા, ત્યારે ઘણા બધા મીડિયા આવેલા. પછી ત્યારે અમારી ચર્ચા થઈ હતી કે આવી રીતના ભાઈ દાદા સાહેબ ફાલકે તમે Gujarat માં લાવો. એટલે અમને વિચાર આવ્યો કે Gujarat માં પણ ટ્રાય કરાવીને આવી રીતના આવે. ત્યાંથી ઘણો બધો અમને સપોર્ટ મળ્યો કે સારા બધા કલાકારો એવી ઈચ્છા કરે છે કે તમે Gujarat માં આવો, અમને બોલાવો અને અમને સારું લાગશે, બધા અમને બધાને એવોર્ડ આપશો તો. એટલે સારા આજે બધા ઘણા બધા કલાકારો આવી રહ્યા છે અને ખાસ કરીને મ્યુઝિક ડાયરેક્ટર પંકજ ભટ્ટ છે, ઓસમાનભાઈ મીર આવી રહ્યા છે, માયાભાઈ આવી રહ્યા છે અને અનેક કલાકારો છે ટૂંક સમયમાં આવી રહ્યા છે. એનું આપ પણ ઇન્ટરવ્યૂ કરજો બધા લોકોને. અનગિનિત નામ છે જે અમારા જીતુભાઈ મોદી છે, કિશોરભાઈ ઠક્કર છે, મિલનભાઈ ભટ્ટ છે, પંકજભાઈ ભટ્ટ છે, માલાબેન ભટ્ટ છે, તો અનેક કલાકારો તો આવી જ રહ્યા છે જે Gujarat ના, એને બધાને દાદા સાહેબ ફાલકે આવશે છે. અને બોમ્બેથી સુરેન્દર સુંદરપાલ સાહેબ, જો એક્ટર, દેવો કા દેવ મહાદેવ સિરિયલના આર્ટિસ્ટ, મહાભારત સિરિયલના આર્ટિસ્ટ અને હિતેન તેજવાની જો ટીવી આર્ટિસ્ટ, બધા આવી રહ્યા છે. બોલિવૂડ એસ્ટ્રોલોજર ડૉક્ટર જ્યોતિ જાંગિયાની પણ આવી રહી છે. તો આજનો દિવસ અમારા માટે બહુ સારો દિવસ છે.
અ, સૌથી પહેલાં તો દાદા સાહેબને મારા કોટી કોટી પ્રણામ, કારણ કે કલાકાર માટે આજે એમનો એવોર્ડ એ એવો એક એવોર્ડ છે કે જે અમૂલ્ય એવોર્ડ છે. દરેક માણસની જિંદગીમાં હંમેશા જે મહેનત કરે એના પૈસા તો મળવાના જ છે, પણ જ્યારે એ મહેનતનું ફળ તમને આટલું સરસ મજાના એવોર્ડથી જ્યારે તમારું સન્માન થાય ને, તો એ કલાકાર માટે બહુ જ અમૂલ્ય હોય છે, જેનો મને ખૂબ ગૌરવ છે. આ એવોર્ડ છે કે તમે લોકોને તમે કેટલા એન્ટરટેન કરો છો, પછી એનું માધ્યમ ભલે ગમે તે હોય, ફિલ્મનું માધ્યમ હોય, નાટકનું માધ્યમ હોય, સિરિયલનું માધ્યમ હોય, પણ તમે લોકોનું મનોરંજન કરો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આ ખાસ એવોર્ડ જે છે દાદા સાહેબ ફાલકે ચિત્રનગરી એવોર્ડ ખાસ એના માટે છે.
તો આ જ પ્રકારે ઠાકોરભાઈ દેસાઈ હોલમાં ગુજરાતી ફિલ્મ જગતના કલાકારોને તેમના કાર્ય પ્રત્યે સન્માન મળે તે માટે દાદા સાહેબ ફાળકે ચિત્રનગરી એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન બંટી ડાંગર સાથે અનિલ પાટીલ, Nirmana News, અમદાવાદ.